SURAT ના સરથાણાના બિલ્ડર સાથે થઈ કરોડોની છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ છે. તેર કરોડની જમીનના એક પોઈન્ટ પચાસ કરોડ ચૂકવી દસ્તાવેજ કરાવી લઈ છેતરપિંડી આચરનાર જમીન દલાલ લવજી લાલજી અને જમીન ખરીદનાર મગન નાનજી વ્યાસ તેમજ અંબાલાલ શંકર સુથારની ધરપકડ કરી છે. સ્માર્ટ સિટી SURAT શહેરમાં દિવસે ને દિવસે છેતરપિંડીના કિસ્સાઓ સામે આવી રહ્યા છે. SURAT સરથાણામાં બિલ્ડર સાથે કરોડોની છેતરપિંડીની ઘટના સામે આવી છે. આ કેસમાં ત્રણ ઇસમોએ બિલ્ડરનો વિશ્વાસ કેળવી તેર કરોડની જમીન પચાવી પાડી અને તેર કરોડની જમીનના એક પોઈન્ટ પચાસ કરોડ ચૂકવી દસ્તાવેજ કરાવી લીધો હતો. આ કેસમાં પણ પોલીસે જમીન દલાલ અને અન્ય બે ઇસમોની ધરપકડ કરવામાં આવી છે. ડાયમંડ સિટી SURATના સરથાણાના બિલ્ડર સાથે કરોડોની છેતરપિંડી થઈ છે. વિગતો મુજબ દલાલ અન્ય બે ઇસમો દ્વારા છેતરપિંડી કરવામાં આવી છે, જેમાં વિશ્વાસ કેળવી તેર કરોડની જમીન પચાવી પાડી અને તેર કરોડની જમીનના એક પોઈન્ટ પચાસ કરોડ ચૂકવી દસ્તાવેજ કરાવી લીધો હતો. બે હજાર બારથી ઓળખતા દલાલ મારફતે જમીન વેચી હતી અને બાકીના રૂપિયા પેટે પચાસ પ્લોટ આપવાની વાત કરી હતી. જોકે બિલ્ડર દ્વારા તપાસ કરવામાં આવતા પ્લોટ અન્યના નામે કરી દીધા હોવાનું ખુલ્યું છે. આ તરફ છેતરપિંડી થતા બિલ્ડરે હાર્દિક ગઢવી અને હિતેશ નાવડિયાએ ફરિયાદ નોંધાવી છે. સમગ્ર મામલે સરથાણા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે અને પોલીસે ત્રણેય આરોપીને ધરપકડ કરી છે. આ કેસમાં જમીન દલાલ અને અન્ય બે ઇસમોની ધરપકડ કરવામાં આવી છે.